Tapi જિલ્લાના વાલોડ તાલુકાના 40 ગામોમાં કુલ મળી 100 કરોડ રૂપિયાનો સરકારી નાણાંનો દુરુપયોગ કરવામાં આવેલ હોય અને ભ્રષ્ટાચાર આચરવામાં આવેલ હોય તેવા આક્ષેપો થતા જોવા મળી રહ્યા છે. ત્યારે આદિવાસી સમાજના લોકો અને આદિવાસી આગેવાનો આ ભ્રષ્ટાચારનો હિસાબ લેવા માટે વાલોડ તાલુકા પંચાયત કચેરી ખાતે પહોંચ્યા હતા. જો કે તાલુકા પંચાયત કચેરી દ્વારા લેખિતમાં બાંહેધરી આપવામાં આવતા મામલો શાંત પડ્યો હતો. ત્યારે બીજી તરફ વાલોડ તાલુકાના સરપંચશ્રીઓ દ્વારા જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં આ ભ્રષ્ટાચારની તપાસ ન કરવા માટે જણાવવામાં આવ્યું હતું અને આદિવાસી સમાજના આગેવાનો સરકારને બદનામ કરવા માટે આ પ્રકારે આવેદનપત્ર આપે છે તેવું જણાવ્યું હતું. જો કે અહીં સરપંચો દ્વારા જે આવેદનપત્ર આપવામાં આવેલ છે તેમાં જે સરપંચ દ્વારા સહી કરવામાં આવેલ છે તે સરપંચોનો સંપર્ક કરવા માટે પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેમાં વાલોડ તાલુકાના પેલાડ, બુહારી અને શાદલા ગામના સરપંચનો ટેલિફોનિક સંપર્ક કરવામાં આવ્યો હતો. ત્યારે તેમણે જણાવ્યું હતું કે આવેદનપત્રમાં જે સહી સિક્કા કરવામાં આવેલ છે તે અમારા નથી અને આ સહી સિક્કા કોણે કરેલ છે તેની અમને જાણ નથી. અહીં બે સરપંચો દ્વારા સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું હતું કે તે સહી સિક્કા તેમના દ્વારા કરવામાં આવેલ નથી. ત્યારે સરપંચો દ્વારા જે આવેદનપત્ર આપવામાં આવેલ છે તે બોગસ છે કે કેમ તે પ્રશ્ન બની ગયો છે. જો કે હવે આજરોજ આદિવાસી સમાજના આગેવાનો તાલુકા પંચાયત કચેરી ખાતે ભેગા થયા હતા, ત્યારે શું થયું જુઓ Tapi Swarajના રિપોર્ટમાં.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. આજે આપણે વાત કરીએ છીએ કે કથિત ભ્રષ્ટાચાર કે વાલોડ તાલુકા પંચાયત ઉપર ગ્રામજનો તેમજ અહીંના સ્થાનિક આદિવાસી સમાજના આગેવાનો દ્વારા એક આક્ષેપ લગાવવામાં આવ્યો હતો કે 100 કરોડનું કૌભાંડ થયું છે. ત્યારે એની અંદર એક ડેડલાઇન નક્કી કરવામાં આવી હતી 3 માર્ચ. આજે એ જ દિવસ છે 3 માર્ચ. 3 માર્ચના દિવસે અહીં આદિવાસી સમાજના આગેવાનો પોતાના દ્વારા જે ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવ્યા છે તે ખોટા સાબિત થાય તે રીતેનું એક શ્વેતપત્ર લખી માંગવામાં આવ્યું હતું. તો તે શ્વેતપત્ર આપવા માટે તો તંત્ર અત્યારે અલ્લાટલ્લા કરી રહ્યું છે, તપાસના નામે વાતો લંબાવવાની વાત ચાલી રહી છે. તો આપણે સમગ્ર ઘટના શું છે, ક્યાંથી શું શરૂઆત થઈ છે અને આનો આજે પરિણામ શું થઈ રહ્યું છે તે આગેવાનો તેમજ અધિકારીઓના મુખે સાંભળીશું. જી, આપનું નામ?
મારું નામ કાર્તિક જસવંતભાઈ ચૌધરી.
આજે જે તમે કહો છો કે હકની લડાઈ, આ હકની લડાઈ તમે કેટલા સમયથી લડો છો અને એનું પરિણામ આજ દિન સુધી શું આવ્યું છે?
સાહેબ, લડીએ તો વર્ષોથી છે, પણ લડી લડીને અમારા પગના તળિયા ઘસી નાખવા માંડેલા છે અધિકારી.
અત્યારે મુખ્યત્વે કયા મુદ્દા ઉપર લડાઈ ચાલુ રહી છે તમારી તંત્રની સામે?
તંત્રની સામે સાહેબ એવું છે કે 2021, 22, 22, 23, 23, 24, 24, 25 ગામમાં જે કામો થયા છે, હમણાંના જમાને ઓનલાઈન આપણને જે ખબર મળે છે ઈ ગ્રામ સ્વરાજ પર અમે જોયું ગામની પ્રોગ્રેસ છે. ત્યાં ત્યારે જોતાં અમને પ્રાથમિક દ્રષ્ટિએ એવું લાગ્યું કે થોડું થોડું કંઈક ગામમાં ચાલે છે, ચાલી રહ્યું છે. એટલે અમે ગ્રામસભામાં અવારનવાર રજૂઆતો કરી. ગ્રામસભામાં જઈને કીધું કે તમે ગામમાં કામ કરો, સરપંચ તરીકે જ્યારે ચૂંટાવશો કામ કરો. અમને ઉલટા જવાબ કાયમ આપી દેવા.
એટલે આ રીતે કામો થયા નથી તે અમને પછી ખબર પડી અને તે આધારે અમે આ લોકોને ગ્રામસભામાં કહેતા બી નથી કર્યા. એટલે પછી અમે આરટીઆઈ માંગી કે ખરેખર હું છે એ કાગળે જાણવું, અને આરટીઆઈ માંગી પછી અમે સ્થળ પર અમે બી રૂબરૂ ચેક કર્યું, અમે તપાસ કર્યું ગામ લોકોની સાથે, ત્યારે અમને ખબર પડી કે ભ્રષ્ટાચાર તો મોટા પાયે છે, ડુપ્લિકેશન થયું છે, એકને એક જગ્યાએ બે કામો બતાવી દેવામાં આવેલા છે, આવી જગ્યાઓ છે, આવું અમને ખબર પડી. એટલે અમે આરટીઆઈ નાખી, આરટીઆઈ કરીને અરજીઓ આપીએ છીએ. ગત અમે 29 તારીખ બાજુ આવેલા હતા, તે દિવસે બી અમને સાહેબે સાંત્વના આપેલી કે કંઈ નહીં, 3જી માર્ચે આપણે મળીશું અને જે રિપોર્ટ છે એ જાહેર કરશું. પણ આજે 3જી તારીખ આવ્યા તો સાહેબ હજુ અઠવાડિયાની વાત કરે છે. એટલે અમને તો એવું લાગે છે કે અધિકારીઓ અને જે ભ્રષ્ટાચારીઓ છે એ મેળાપીપણામાં ગામવાળાને કે તાલુકાવાળાને આ લોકો આંખોમાં ધૂળ ઝાંકી રહ્યા છે એવું અમે સ્પષ્ટપણે માનીએ.
જી, હવે 3 તારીખે એક શ્વેતપત્રની વાત થઈ હતી કે 3 તારીખે તમે આવો, તમને એક તાલુકાનો શ્વેતપત્ર આપીશું કે 40એ 40 કે 35 ગ્રામ પંચાયતો જે છે એની અંદર ભ્રષ્ટાચાર થયો નથી.
હા,
તો એ પ્રકારની કોઈ ચર્ચા અધિકારીઓ હાલ કરવા તૈયાર છે તમારી જોડે?
નથી ને, પણ સરપંચોએ તો શ્વેતપત્ર લખી આપ્યો ને.
સરપંચોએ શ્વેતપત્ર લખી આપેલ છે.
29 સરપંચોએ લખીને આવેદનપત્ર જે ડીડીઓમાં આપેલું છે એ શ્વેતપત્ર જ સમજો તમે. અમે સરકારની ગાઈડલાઈનમાં અનુશાસનમાં કામો કરીએ છીએ અને છતાંય આ જે ગણ્યા ગાંઠિયા લોકો જે વિરોધ કરે છે એ ખોટો વિરોધ કરે છે, એટલે સીધું શ્વેતપત્ર છે સાહેબ, જાતે પાસ કરેલું છે આ લોકો.
જી, તો આપ 28 તારીખે જે આવેદનપત્ર જિલ્લા વિકાસ અધિકારીને આપવામાં આવેલ છે તેની વાત કરો છો, તો તેની અંદર જે સરપંચો હતા તેમણે એક મુદ્દો એ પણ લખ્યો હતો કે અમારે ત્યાં ભ્રષ્ટાચાર થયો નથી ને અમે જે કોઈ આદિવાસી આગેવાનો ત્યાં આવશે તેમની વાતનો જવાબ આપવા પણ આવીશું. તેવા કેટલા સરપંચો આજે અહીંયા નજરે પડ્યા છે તમને?
એ તો સાચા હોય તો જવાબ આપવા આવે બીજું.
તો તમે જેવું કહો છો કે 30 29 જેટલા સરપંચોએ સહી કરી એનામાંથી અત્યારે હાલ અહીંયા કેટલા હાજર દેખાય છે?
એ હવે આવીને કહેતે તો ખબર પડતે, અમે જોતા જ નથી એટલે શું કરીએ છીએ?
અત્યારે કોઈ સરપંચો દેખાય છે ખરા?
નથી નથી તે પૂછતે તો એ લોકોએ શ્વેતપત્ર જાહેર કરેલો છે એ કમ્પ્લીટ ને કાયમ છે એવું અમે માન
જી, અને આદિવાસી સમાજના કેટલા આગેવાનો એક સ્ટેટમેન્ટ એવું પણ આપ્યું હતું કે એ લોકોની મિલકતની તપાસ થવી જોઈએ, આગળ કાર્યવાહી થવી જોઈએ, તે બાબતે તમે લોકો સહમત છો?
સંમત જ ને, જે છે તે કાયદાકીય કાર્યવાહી જો થતી હોય તો કાં કોઈને વાંધો છે? અમે તો સંમત છે, અમે તો બધું જ સંમત છે. આખું પારદર્શિતા કાચમાંથી પેલું માણસો દેખાય એકબીજાને તેવી રીતે વ્યવહાર ચાલે તો અમે તેમાં તો એકદમ સંમત છે, 100% સંમત છે.
અત્યારે હાલમાં કયા કયા ગામોનો રિપોર્ટ તમને અગત્યનો લાગે છે અને તાત્કાલિક ધોરણે મળવો જોઈએ તેવી માંગ?
રિપોર્ટ તો અમને આખા તાલુકાનો જ લાગે, બાકી બે ગામોના ડોક્યુમેન્ટ અમારા હાથમાં છે, અમે જાણીએ છીએ માહિતી, બરાબર.
જી.
અને અમે જે ગામમાં રહીએ છે તે જ ગામનું છે, એટલે એ ગામમાં ભ્રષ્ટાચાર થયેલું છે એ સાબિત છે, તો તેનો રિપોર્ટ તાત્કાલિક ધોરણે થવો જોઈએ એવું અમે માનીએ છીએ.
આજે તમે કોઈ હોદ્દા પર નથી, કોઈ સરકારી અધિકારી નથી, તેમ છતાં જો તમે એક તપાસ કરીને એક ખરા નિર્ણય સુધી પહોંચવાનો પ્રયત્ન કરેલ છે, તો તંત્રની અંદર જે મોટી મોટી ટ્રેનિંગો લઈને મોટી મોટી પરીક્ષા પાસ કરીને જે અધિકારીઓ આવેલા છે, તો તેઓ પોતાનું બુદ્ધિનું પ્રદર્શન કયા અંત સુધી કરી રહ્યા છે?
એ લોકો તો કાગળે જવાબ આપીને સામાન્ય નાગરિકને તમે આજે નહીં ને અઠવાડિયું પછી આવજો ને મહિનો પછી આવજો એ કેમ મુદ્દા દેખાડવાના અને નિયમો દેખાડવાના, તેનાથી આખું તંત્ર ચાલી રહ્યું છે એવું લાગે અમને.
જી, સમગ્ર મામલામાં ક્યાંક ને ક્યાંક બધાને ગોળ ગોળ ફરાઈને શાંતિથી બેસાડવાનો જ એક પ્રયત્ન છે.
હા, અધિકારીઓનું કામ એ છે, આવા સાંત્વનાવાળા જવાબ આપવાના છે. સામાન્ય નાગરિક રોજ 200 રૂપિયા રોજ બગાડીને આવે છે અને તેને ભરવામાં આવે છે કે તું આજે નહીં, આ અઠવાડિયું પછી એવી રીતે થાકવી નાખવાના છે, અમારા ઘૂંટણિયા તોડી નાખવા છે દોડાવી દોડાવી, અને એ બીજી વાર બોલતો જ નહીં થાય તે હદ સુધી આ લોકોએ અમને હેરાન કરવું છે એવું અમે સ્પષ્ટપણે માનીએ છીએ.
જે આવેદનપત્રની વાત કરી અને તમે જે દાદરિયા ગામનું નામ લઈને કહો છો કે ત્યાં ભ્રષ્ટાચાર થયો છે, તો એ આવેદનપત્રની અંદર દાદરિયા સરપંચની પણ સહી છે, બરાબર?
હા હા
તો એને પણ તમારા ગામને શ્વેતપત્ર તો આપી દીધું તમારા કહેવા પ્રમાણે, તો પછી
હા, તો એ જ તપાસનો વિષય છે. એ તપાસ કરી લો ને. ધારો કે સરપંચ એટલું કહેતા હોય ને અને અમે એમને ગેરમાર્ગે દોરીએ છીએ તો અમારા પર ફરિયાદ કરે, ક્યાં વાંધો છે? જે છે તે લોકો આગળ મૂકો ભાઈ.
જી જી. બીજું સાહેબ, તમારા અંધાત્રી ગામની અંદર પણ અંધાત્રી ગામના સરપંચ છે, પણ જે તમે શ્વેતપત્રની માંગ કરતા હતા એની અંદર એમની પણ સહી છે, તે બાબતે તમે શું કહેશો?
હવે પહેલાં તો હું એમ કહું છું કે અંધાત્રી ગામના સરપંચશ્રીએ જો શ્વેતપત્ર જાહેર કર્યો છે તો એમણે દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જાય, આવીને અમને જવાબ આપી દે, હિસાબ આપી દે, બરાબર છે.
જી
જે કામો થયા છે એમની ફાઇલ ને એ બધું રજૂ કરી દે તો અમને કાં વાંધો છે?
જી. અને અંદાજિત આ તમારું કામ એક ધારાસભ્યનું કામ છે, તો આ જે બધા ભ્રષ્ટાચારોની થયું છે એની અંદર ધારાસભ્યની કઈ ઇન્વોલ્વમેન્ટ ખરી?
એ તો ધારાસભ્ય તો હવે એ જ જાણે છે કે ઇન્વોલ્વમેન્ટ છે કે અધિકારીઓને દબાવીને કામ કરે છે એ આપણને ખબર નહીં.
જી. એક ધારાસભ્યનું ગામ હોય અને ત્યાં જ જો ભ્રષ્ટાચારના આક્ષેપ થતા હોય તો એના આજુબાજુનો વિસ્તાર કે એ તાલુકો આનાથી કેટલો અસરગ્રસ્ત હોઈ શકે છે, એની કોઈ તમારા મગજની અંદર કોઈ સંખના કે કોઈ વ્યાખ્યા ખરી?
પહેલાં તો ધારાસભ્યનું ગામ છે તો ધારાસભ્યનું ગામ કેવું હોવું જોઈએ તે ધારાસભ્યને ખબર હોવું જોઈએ, બરાબર. આજે ધારાસભ્ય અમને સહકાર આપવો જોઈએ કે આ અંધાત્રી ગામમાં એમના જ ગામમાં જો ભ્રષ્ટાચાર થયા છે તો એમને અમને સાથ સહકાર આપવો જોઈએ. એ આજે કોઈ છે નથી. અધિકારીઓને દબાણમાં લાવીને એ રિપોર્ટ કરવા દેવામાં આવતા નથી.
જે અધિકારીઓ અને આપણને જાણવા એવું મળ્યું છે કે અનેક વખતો તપાસ થઈ ગઈ છે, એ તપાસના કોઈ પરિણામ, કોઈ અહેવાલ ગામની સમક્ષ ગ્રામ સભાઓમાં કોઈ દિવસ મૂકવામાં આવેલા છે?
પહેલાં તો ગામ સભા થાય તો એ લોકો અજંટા જ ફરાવતા નથી, કોઈને ખબર નથી, માહિતી જ નથી કોઈને. બરાબર છે. બીજું કે આજે 7-7 મહિના થઈ ગયા, આજે સુધી બે બે વાર ટીમ તપાસમાં આવી ગઈ છે.
આજરોજ દાદરિયા અને અંધાત્રી ગામના વિકાસના કામોમાં થયેલા અનિયમિતતા બાબતે ગ્રામજનો જોડે રજૂઆત કરવામાં આવી હતી અને એ રજૂઆત સાંભળીને અગાઉ પણ અંધાત્રીનો રિપોર્ટ અમે મોકલી આપેલો છે અને વધુમાં દાદરિયાનો જે બાકી છે એ તપાસ ટીમ અઠવાડિયામાં રિપોર્ટ કરી દેશે. અમે 10 તારીખ સુધીમાં જિલ્લા કક્ષાએ અમે તપાસ અહેવાલ સબમિટ કરી દઈશું.
જી સાહેબ, આપે જે તપાસ અહેવાલ અંધાત્રીનો મોકલ્યો છે એની અંદર કોઈક જગ્યાએ ભ્રષ્ટાચાર થયો એવું ફલિત થયું છે આપને આપના દ્રષ્ટિએ?
અત્યારે તો એ કહી શકું એમ નથી, પણ જે અહેવાલ છે એમાં વડી કચેરી દ્વારા થોડીક પૂરતા માગી છે, એ અમે સબમિટ કરી દઈશું.
જે ચર્ચાનો વિષય એ છે કે પ્રજા જ્યારે જાણે છે, પ્રજા જ્યારે કહે છે કે ભ્રષ્ટાચાર થયો છે, તો એક અધિકારી તરીકે તમે સ્થળ ઉપર જોયું શું છે? કામ થયું છે, બિલો ઉપડી ગયા છે, એ બધા જે લોકોના પ્રશ્નો છે એના ઉત્તર માટે તમે શું કહેશો?
નીતિ વિષયક થોડીક બાબતો છે, એટલે મારાથી તમારે અમુક બાબતો છે એ શેર કરી શકાય નહીં, પણ ખરેખર જે અહેવાલ છે તે અમે સ્પષ્ટ અહેવાલ મોકલી આપેલો છે.
તંત્ર કહે છે કે પારદર્શક છે, તો પારદર્શકતા પ્રજાની સામે આવતી કેમ નથી?
એ સમય લાગશે, પણ કરીશું આપણે, કામ વ્યવસ્થિત થશે અને સારી રીતે કામ થાય એવું આપણે વિચારીએ.
સાહેબ, આજે એક શ્વેતપત્ર આપવાની વાત હતી, તો શ્વેતપત્ર આપવામાં તમે અને તમારી કચેરી સક્ષમ રહી છે ખરી?
શ્વેતપત્ર એટલે કઈ એ છે કે જે કામો તમામ તાલુકાના તપાસ થાય ને એના બાબતમાં એ રહે તો કદાચ એ બાબત શક્ય છે. શ્વેતપત્ર માટે તો મને બહુ આઈડિયા નથી.
કુમાર જસવંતભાઈ ચૌધરી, રહેવાનું દાદરિયા, તાલુકો વાલોડ, જિલ્લો તાપી.
આજની ધરણા પ્રદર્શનમાં આપની શું માંગ હતી?
અમે ગઈ 28એ ટીડીઓશ્રીને લેખિત રજૂઆત કરેલી, ત્યારે અમારે એવું વાત હતી કે ત્રીજી તારીખે દાદરિયા ગામનો જે પ્રોગ્રેસ રિપોર્ટ છે અને અંધાત્રી ગામનો, બે ગામોનો પ્રોગ્રેસ રિપોર્ટ આજે આપવાના હતા, તેના માટે અમે આવેલા હતા. પણ સાહેબે એવું કીધું કે એ લોકો જે છે પ્રોસેસમાં છે, એટલે હજુ વાર લાગશે અને 10 તારીખનો સમય આપેલો છે કે 10 તારીખે હવે જે છે તે ફાઇનલ રિપોર્ટ જાહેર કરશું એમ. એટલે અમે સમગ્ર ગ્રામજનો હતા એ એમની સાથે ચર્ચા થઈ અને ચર્ચા વિચારણાને અંતે અમે એવો નિર્ણય લીધો છે કે હવે 10 તારીખે ફાઇનલ રિપોર્ટ લઈને જઈશું.
ગામ અંધાત્રી, રાજુભાઈ સુરેશભાઈ પટેલ, માજી સરપંચ અંધાત્રી. હવે અમારા રિપોર્ટમાં એવું હતું કે 7-8 મહિનાથી આજે અમે દોડતા હતા ગામ તાલુકા પંચાયત પર. આજે ટીડીઓ સાહેબે લેખિતમાં અમને રજૂઆત કરી છે કે 10 તારીખ સુધીમાં બધા કામોની આપી દઈશું. એ રીતનું અમને ટીડીઓ સાહેબ આજે બાહેધરી લેખિતમાં આપી છે.
Reporter Juned Shaikh, Tapi Swaraj news, Valod.